આપણે જે માતાજીની મેર છે ને એમાં જ મજા. આપણે કશું કોઈનું ખોટું કરવું નહીં અને હવનું સારું કરે એ મા ભગવતી. નોમ છે આપણું પાછું લીલો ભૂવો. આટલામાં પંકાતા છીએ અને આપણે જો રૂપિયા બુપિયા લેતા થઈ જાય તો આપણું નોમ બરબાદ થાય, અને બરબાદ થાય એટલે આપણું તો થાય થાય, પણ આપણી માતાનું નોમ ખરાબ. આપણે કોઈનું ખોટું કરતા નહીં અને આપણો રૂપિયો કોઈનો લેવો નહીં, અને એમાં જ મજા. હા, આ જે છે એમાં જ રાજી છીએ આપણે. વાત સાચી, બીજું કોઈ જોતું જ નહીં. માતા આપણા અંગાતે હે ને એટલે જગતમાં આપણે જગ જીતી ગયા, કારણ કે આપણું નામ લીલો ભૂવો. આપણે કોઈનું ખોટું કરવાનું નહીં, અને ભાઈઓ લડેલા હોય તો ભેગા કરવાના અને હવની લીલી વાડી કરવાની આપણું કોમ. સારું સારું, કઈ ખબર નહીં. તો સાફ તો કરું.
ભુવાજી શું કરો?
એ આવો આવો હુકાજી, તો મજામાં? જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
શું હતું કે સારું હે ને?
હા શાંતિ.
બસ બચમ લંગડા લંગડા હેડો.
આ તમારું થોડું કોમ પડ્યું હતું મારે.
એવું હતું? શું હતું કહો ને?
કોમ મારે બહુ મોટું બહુ કોમ પડી ગયું.
એવું હતું એમ?
હોય મારે પેલું ઉતરાય હતું ને પાઇપો, તે મારે બેટી શી કે ચો જતી રહી ખબર નહીં મને હવે.
હોવા હોવા, એવું હતું એમ?
હોય
હું હમણાં આવતો તો બહાર જતો ગોમત્ર, હમણાં આવતો તો એટલે ગંગાપુર બકતા બકતા તો જતા હતા. શીખર શું બકતો હતો એવું કોઈક પાઇપોની જ વાત કોક કરી જતો હતો. હું કોઈ કશો વાંધો નહીં, મેં પછી સમજાયો, કોઈ કોમ હોય તો કહેજો.
બરાબર.
એટલે મને વાત તો મળી થોડી થોડી, પણ હવે શું ખબર હવે.
એટલે મારે મેં વળી પાઇપ એને ઉતરાય પણ મારી બેટી ચો જઈ ખબર જ નહીં લો.
એ તો ભાઈ તમે આવા મોટા માણસ થઈ ને ખેતરમાં ધોન નહીં રાખી શકતા યાર.
એટલે આ મો વડે પેલો છે તો સા નાખો તો પેલો દોશી ચા નાખો, મને હારે કોઈ ખબર જ નહીં.
નકર યાર તમારું તો યાર કેવું નોમ ચાલે યાર. ઓહો, નકર તમારા ખેતરમાં કોઈ હાથ ન ગાલી શકે યાર.
ચા નાખો ત્યારે અમે મારે કોઈ હારું કોઈ ખબર ના રહી. એટલે પણ
જેમાં લીલા ભુવાની ભક્તિ કરી હ અને જેનો લીલા ભુવાનો જોશ હ એમાં કોઈ હાથ ના ગાલી શકે ને, એમ તમારા ખેતરમાં હાથ કોઈ ન ગાલી શકે યાર.
સાચી વાત ભુવાજી. ભુવાજી તમારી બધી સાચી વાત, પણ મારે હવે થયું છે શું થયું હવે હવે
શું વાત કરો છો? કશો વાંધો નહીં, લે હાલો તાણા જઈ હાલો જાય તમે જોઈ આલું તાણ, બીજું તો શું કરી આલું કહો.
રિક્ષા લઈ રોકતા હવે.
રિક્ષા તો મારું હારું રાત્રે જોતો કે પેલો છોકરો શિકાર લઈને જતો, શિકાર ભગાડી ના શું કર્યું શિકાર કોઈ ખબર જ નહીં પડતી. હું જોવા જો છોકરો રાતે લઈને બજારમાં ફરવા ના જાય, શું કરવાનું કયો?
ભુવાજી રિક્ષા લઈ તો સારું, થોડું ઘરમાં આગું છે એટલે લીધું હોય તો સારું.
અલ્યા પણ હુકાજી એવું નહીં, છોકરો રાતે લઈને જોતો કે શિખર શું બગાડી ચાલુ જ થતી નહીં.
હા
હું કઈનો મથું પણ શિખર હવે ચાલુ નહીં થતી, શું કરવું?
પણ ભુવાજીને તો ગાડીઓ ચક્કા ચક્કા હોય યાર, પણ તમે યાર ચેમ આમ કરો યાર.
એવું નહીં હુકાજી, આપણે કેવું, આપણે ભુવાજી ખરા પણ આપણે ભક્તિવાળા, આપણે કોઈને લૂંટતા નહીં યાર.
હા એ સાચી વાત. તો તમે ચોખ્ખા ભુવાજી હો.
અત્યારે જમાનો જેવો છે, બધા ભુવાજી જેવું કોમ થાય કે ન થાય, એ ચોટી વાળી આમ વાળ્યું અને જે 5-10 હજાર આવી લઈને કર ભેગા.
એ સાચી વાત ભુવા.
આપણને એવું નહીં આવડતું. આપણે ભગવાન માતાજીની દયા, સારું કરાવે તો સારું જ કરવાનું, કોઈનું ખોટું કરવાનું નહીં.
હા
આપણું કોમ આવી રહ્યું, સમજી ગયા તમે?
સાચી વાત.
વાત આ
હા હડો તને હવે, તને હડો તને મારા હારે હવે બીજું તમારું ખાસ કોમ પડ્યું છે.
સારું સારું હેડો, ઉભા રહો યાર. તમારું કોમ તો હું કરવા આવું ના નહીં, મારી માતાની યાર હું રજા લઈ લઉં યાર.
હા તો રજા લઈ રહો,
બરાબર, રજા લેવી પડે યાર, કારણ કે તમારું કોમ યાર તમે મને ઘેર લેવા આવ્યા એટલે મારે તમારું વાત સાંભળવી પડે. માતાની રજા લીધા વગર મારે ચોય ડગલું ભરાય નહીં.
મારે હાલને હાલ લઈ જવાનું હોય તમને.
પહેલાં માતા અને પછી હું, બરાબર? ઉભા હું લઈ લઉં.
હા જોઈ
એ મા ભગવતી, લ્યો ચકાચક 20 કણની રજા આલી હ, 20 કણનો વેણ આલ્યો સરસ મજાનો.
માતા રજા હાલી
તમારું સારું જ કરવાનું હ. લે હડો તાણ.
જા હડો તાન.
એ હારું હેડો.
હા હડો તાન.
હે મા ભગવતી હારું કરજો હો.
હજી કોઈ તૈયારી કરી નહીં હોને તો. અલી ચાલ જઈ જમના.
હા,
અલી આ તૈયારી તો કરવી હતી હવે બધી. પેલા આવતા હશે.
આવા ખરી.
ઓહો આવતા હશે, બોલાવા મેલ્યા હતા
આ શાક લેવા માટે થોડી ચોડી લઈને આવી શાક કરવાનું હોવ.
ખરી. મેલ હતા શાક હવે આ પેલું આ જે નુકસાન આવ્યું હોય એ પાર પડાવો પેલા.
તે ઘઉં ઘરમાં પડ્યા કાઢ્યા ને ઘઉં, અને આ હા પાટનું લુકડું કાઢ્યું ને.
હા ઓહો ઘઉં કાઢ્યા મેં આ પાટનું તો. ઓહો કાઢ્યું.
તે એમાં જેઠનો ફોન કર્યો આયા.
ઓહો એ કે હું આવું લઈને જ આવું કે ભુવાજી આવે જ છે હંગાત જ. તો હવે પતલી દઉં ને
હોવ બસ અગરબત્તી લાયા?
બરાબર. અગરબત્તી નહીં લાવી હવે, એ તો નહીં કરતા અગરબત્તી.
હા હું લાવું હેડો,
હવે એમને એમ જ જોવો તો આવી હોય તો હાલ દે, મેલ દેવાય, કરવી હોય તો એમને કરશે.
હું લાવું તો.
જલ્દી કરો.
હા
હા આટલું પાર પડો તો સારું. કોણ લઈ ગયું હશે શી ખબર. કુના હાથોમાં ખીલા પડ્યા હ, ગોઠો ઉપડી હ, મારી વસ્તુઓ ચોરવા પેધા પડ્યા હ. જોયું જ નહીં જવા તું. આ બોર નવો પાડ્યો ને જમના એટલે ઝેર આવ્યું હ ગોમના.
હા સારું,
અલી આ પેલા એ તો નહીં ચોર કરાયું હોય ને, પેલો બોર વાળો આપણે પાણી બંધ કરીશું એટલે
કદાચ એવું એવું હોય એ તો આ ભુવાજી આવે ને એટલે આમાં જે હશે એ ખબર પડી જાય.
એ તો આવશે. હા પછી એની વાત હજો.
દૂધનું દૂધ ને પાણી પાણીનું પાણી થઈ જાય.
હા તારે છોડવો નહીં પછી ચોરને તો ના છોડું જોતું, એના ઘોટેડે બેસી જવું છે જઈને હું એને.
તાણ
તારે ડબલ લઈ જેટલું લઈ જશે ને એનું ડબલ લેવરાય છે.
પણ એમાં આપણો રસ્તા ઉપર શું લેવા બાપા આઈફોન બાઈફોન એને શું કરવી હશે તે ચોરી કરવા આવી ગયો છે.
તારે કોકની વસ્તુઓ પર હું કરવા નજરો નાખતા હશે
તાણ આમ પગ તોડીને ગયો ને હાથ તોડી તોડીને લાવતા હોય તો.
તારે. અને પપટ ભુવાજી આવો તો ચા બાની તૈયારીઓ કરી નાખજે પછી.
હા એ તો આબાદ દો, આવા દે.
હો હારું
તાણ હું આવું હો.
એ હારું. તાજી ઓછા નહીં તમે મને હા ને લોબા હાથ કરી કઈ બોલો હો. તાર મમ્મી તો મારું એવી મારું ને. આ જો હા ને જો કેટલી ચોપલી હ. હા ચોપલી તાર મમ્મી તો મારું એવી મારું ને. હા ચેટલી કરું છે. હા આ જો તાર છોડી જો, આ જો
એ તારા જેવી પાકી હે, માટી જેવી.
આ જો તાર માને મારું એવી ને. બિસ્કિટ ખાવી હોય તો બા જોડે આવવાનું.
અલા ચાચી, આ ભુવાજી આયા.
એ હા, એ આવો બુઆજી, આવો બુઆજી, આવો.
એ જય માતાજી, જય
હા, જય માતાજી હો બુઆજી, આવો
લડ ભુવાજી.
આવો.
આવો.
જય માતાજી.
હા, જય માતાજી.
બે બુઆજી.
એ પ્રભુ, હે રોમ, એ ભગવતી, સારું કરજે મારું. લે ભાઈ, ભરાઈ દો આપણે સાઈડમાં. હો
ભુવાજી, મારા દુઃખ મટાડો સારું છે.
એ મારી માં,
લ્યો, આમાં ભરાઈ દો.
બુઆજી ચોર ખોળી લાવો હો.
એ તો તમે તે દાડે બોલતો બોલતો જાતો તો મને વેમ તો પડી ગયો તો કોક થેલું લાગે છે, પણ પછી આપણે લોબુ વિચાર્યું નહીં અને આપણે હું હેડી ગયો અને તમે હેડી ગયા.
તારા મને જે એમ તો નતો એવો, પણ આ તો ડોહાનું મને એમ લાગ્યું કે ડોહો ચોક મેલીને આવ્યો હશે આખું પાછું.
ના ના, વાત સાચી,
પણ આ પોથરી હજારની મારે લાયા હ, ખબર હે? કલ્લા મેલ્યા હ અડાણે મેં.
પાઇપો.
બરાબર.
તાર
આ તો રહેવાનું બધું.
ભુવાજી, અમારે સોટ ગોતી લાવો.
આ
ના ના, વાત સાચી,
હો
મારા બૂન થાય અને મારા દેરાણી થાય, મારા ઓના કલ્લા મેલ્યા હ. તાર તારે આ બધું બોર થઈ જાય ને, એમને ત્રણ ખેતરો હ, બોર થઈ જાય તો આપડે પાણીનું એટલું શાંતિ થઈ જાય કે.
સાચું સાચું. અત્યારે આવી કષ્ટીમાં કષ્ટી કરી લાવ્યો એટલે દુધા એટલે દુઃખ તો થાય જ કે. વાત સાચી, દુઃખ થાય. હા, ના ના, વાત સાચી.
તાર
ભુવાજી, મારે આટલું દુઃખ મટાડો એટલું બધું બધું.
તારે આટલું મટાડી આવજો.
મટી જા, બધું મટી જા. હું લે ચિંતા કરો હો, લીલો ભૂવો આવ્યો છે ને તમારા ઓગણે, ચિંતા ચો કરવાની જરૂર છે તમારે?
ચોર ગોતી લાવો. હા,
આ ખાલી માતાની રજા લઈ લઉં અને માતાને બોલાવું.
બોલાવો.
હે ભગવતી, એક વેણાલ બાપા, લ્યો તાણ કોના
જો કે ડોહા તમે સ સ બુઆજી, હોવા સ સ
સા ને આપણી માતાની મેળ છે, કદી કલમ તો ચોય છૂટતી નહીં, કદી તોડવાની નહીં.
ના ના સ સ
લ્યો તાણ માતાજીને બોલાવો અને માતાનો જે પૂજા એ કહી દે હે, બરાબર?
હો.
પણ જે કહે છે મેળમાં રહેજો, હોભળજો, બરાબર? અને આપણે કોઈ કુસંગી કરવાની નહીં, કોઈને કોઈ કહેવા જવાનું નહીં, ડાયરેક્ટ બધું નિર્ણય કરજો પહેલા, બરાબર?
એ તો તમે કહો પછી ખબર પડે હે
સારું સારું, હેડો,
તમે કહો, બહાર પાડો.
કે ગોમનો હો કે બહારનો હો, આપણને
કશો વાંધો નહીં. હેડો. હે ભગવતી,
ચોરનો બહાર પાડો.
બોલો.
મારે એક વસ્તુ રહી જશે, પણ હવે પકડી દઈને કહું.
હું ચોરાઈ ગયું તમારા તાર?
ચોરાઈ ગયું તો પણ હવે કહું કરી દઈને.
શું હા, શું હા, બોલજો.
ભુવાજી, તમે કહો.
અલ્યા તમે મારું ઓફર છે બે જણ,
પણ આ વાયર હું ચોરાઈ ગયું હા?
હું
તમે બે જણ હોમાં હોમી ઠોકા ઠોક કરો, શાંતિ
શેની વાત કરો હો?
પાડો બહાર પાડો, બહાર પાડો.
રાખો. હાય હાય,
શેની વાત?
પેલા ભુવાજી કહે તો પછી હું બહાર પાડું, પાડ કરી દઈશ.
પણ શું કેવું
અલ્યા
તો ભુવાજી કહો,
કોના બેઠા?
તમે આ બાજુ ટોકો પાડો, આ બાજુ ટોકો પાડી, મારે તો તમારે કરવું હોભળવું.
વાપરો ભુવાજી.
અલ્યા ભૂવો હું શું તમે?
હા, પણ તમે શું બધી સાચી વાત.
બુવાજી, મારા તો તમે તો આજ આયા, તમે કંટાળ્યા, હું તો રોજની કંટાળી હું.
અલ્યા
હા, હવે વાનું ચાલુ થયું.
અલ્યા હા હા,
કયો,
મારે કોઈ ભુવાજી નહીં.
આ ત્રીજી બાજુ ચાલુ થયું. લ્યો અલ્યા તો ભુવાની જ પથારી ફરી છે નક્કી 100%.
હું તો રોજની કંટાળી હું.
ભુવાજી, મારે એક સાયકલ ખોઈ ચોરાઈ છે.
શું હા તમારે બોલજો. હવે મેલો ના પેલી 3500 ની સાયકલમાં હોય 35,000 તારે.
અલ્યા તમારી સાયકલ નું એ કરીએ, તમારા ઘરનું બધું સારું કરવા આવ્યો હું.
પણ બુઆજી 12 મહિનાથી સાયકલ ચોરાણી, હવે સાયકલ કોઈ
હા, પણ
ઓહો હો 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 હો.
તારે એક તારા
ભુવાજી,
અલ્યા ભલા આદમી, 12 12 મહિના થઈ ગયા, તમે હવે વાત કાઢો
વળી
અલા કેટલી મહેનત કરી લાવ્યો તો હું યાર.
સાયકલ ની?
પણ રોડ ઉપર મેલીને આવતા રે, કોક લઈને હેડતું થઈ ગયું.
અલ્યા તમે મહેનત કરી પણ તમારી ભૂલ ન કહેવાય. હવે એ કોમે ગયા હોય, રોડ પર મેલીને જવાય ખુલ્લું તાળું મેલી?
તારે તારે
એટલે પણ એવું છે કે આ ચોરી જાય મારી સાયકલ.
હવે કોક દારૂડિયા ઉપરાડી જેવો હશે.
અલ્યા બસ આવું થયું છે આપણા ગામમાં દારૂડિયા ઓછા તાણ.
તારે વળી અરે હવે 35,000 નું નુકસાન આવે એ જોવો ને, ચોર કયો હો.
હા હેડ, હારે જોવો ભુવાજી, તમે બીજું તો શું કહું હવે.
તારે
હારું હારું હેડો.
ઓય આથી ગોતવા બેઠા હે ને ઉંદેડાના દરમાં જઈને વાત બે પહેવો હો.
હા હેડ
અલ્યા બાપા, મારી વાત હોભળો, તમે લડવાનું શાંતિ રાખો.
તારે વળી તારે જોવા દેતા નહીં શાંતિથી.
તાણ
નાખો નાખો તમે તાર કલમ નાખો અને વેણ આલજો હો ભુવાજી.
ભુવાજી, ના
એ વેણ ને બધું આલુ લેડો.
કલમ હારી આલજો ભુવાજી.
તારે અરે ધુમાડો ઓછો કર, ભુવાજી નો આખો વળશે.
ચૂલે ચાલુ હ.
ના ના, આ તો વાંધો નહીં, એ તો ચાલે.
આ તો આ ડોહોઈ લાકડા એક તો લીલા લીલા લાઈન નાખી દે.
લાકડા જો ચો ગોતા જવું મોતારામ
તારે વળી
આવડું મોટું ખેતર હતો કે ચો ગોતવા જવું?
લાકડા તાર હતા, શિયાળો છે ને એટલે વસ્તી લઈ જાય.
તો તમે શું વર રાખો હો?
તારે હોય ને જોર આવે, બીજું કોઈ નહીં. હવે શાંતિ રાખો હેડો, આ ભુવાજી જોવા દો. આપડે તો રોજનું રોજ હોય.
ભુવાજી, એક બીજી વાત કહું હજુ,
બોલો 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 ફુકાજી.
મારે દાંતડ ખોવાઈ ગયું છે.
અલે મારે શું કરવું આ ડોહાનું હવે? એમ તો પણ એમ નહીં ભુવાજી, હવે કાલ મારે એક ચપ્પલ જતું રહ્યું હતું, શું હું કૂતરું ગોતવા જઉં?
અરે તમારું બધું ખોવાઈ ગયું છે?
પણ આ જો ભેગા ભેગા આમ કે જોવરાય તો સારું મારે.
ના ના, એ વાત
એમ નહીં, એટલે આટલી આટલી વાતમાં ભુવાજીને પૂછવાનું હો.
પણ ભુવાજી તો પૂછવું જ પડે ને તાર.
તારે
એમ નહીં, હવે તમારે બધું ખોવાઈ ગયું છે એમ? એટલે ભેગું કરવા તો હું આવ્યો હોય.
કેટલી વસ્તુ ખોવાઈ છે પણ અમુક.
એટલે તમારું બધું ભેગું કરી આલો, ચિંતા ના કરો.
હે તમે ભૂઈ રહેશો ને?
સાથી ઠોકીને કહું છું,
ભુવાજી,
હે ભુવાજી, આપડે બહાર હોર ના રાખીએ બધું ચોરાઈ જાય.
રાખવી પડે, બાર વાર રાખવી પડે.
તારે આ ખેતરમાં ના ઊંઘે એટલે તો પાઇપો ચોરાઈ જી.
હાલે
ભુવાજી એક વાત કહું, તો પૈસા ખોવાઈ ગયા છે.
તારે
એટલે આ તમારે તો વખો વખો ભેગું ભેટવાનો છે હે?
હે હું કે હું કોણમાં શી ખબર પૂછ પૂછ્યા
હા તો પછી કહો
તમારે તો વખો જ દેખાઈ રહ્યો છે, બીજું કોઈ સજ નહીં.
કરો. હા એ હું ખોવાઈ ગયો હું?
હવે કેવું તો શું કેવું કહો.
ધોન રાખજો, નકર તમે ખોવાઈ જાઓ.
બુવાજી,
સમજો હો તમે મારી વાત?
એ તો એક દાડો એમે ખોવાઈ જવાના હ, ઓમ નમ
સમજામાં કહું છું,
હા
કરશે તો.
એ બુવાજી, આ લોકો
ઓમ ઓમ નહીં કરવાનું, સમજામાં વાત કરું હું,
આ નેચે જોજે
હા હા
સમજ્યા?
હાલો વાળે.
આ વન નહીં રાખે ને તમારા જેઠાઈ ખોવાઈ બેસે ને એ ખોવાઈ જાય ભેગી ભેગી.
હવે એ તો ખોવાઈ જાય, પોતાનું વર ના રાખો બધા ખોવાઈ જતા.
લ્યો, પેલા ચાલ દ્યો.
લો હાલ દેવી હતી કો.
ચાલ દે ભુવાજી.
આલો તમે. લ્યો.
લો ભુવાજી પીવો.
બસ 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 બસ, અમારે તો આ
લો તમારે પીવાની આ?
બસ બસ હેડે પી લો થોડો.
ચાનું તો વ્યસન થઈ ગયું અમારે.
લો તમારે તો ચો ચાલે હ ચા, હવારનો હોત તરેડવા જોવો હ.
બસ બસ બસ.
હવ ભેંસોની હોત તો રાખવા જોઈતી નહીં તારે.